બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમા આવેલા ગઢ ખાતે બળેવના પર્વને લઈને દર વર્ષે ભાતીગળ મેળો યોજાય છે. ગઢ ખાતે ચામુંડા માતાજીનો પાંચસો વર્ષ પુરાણું ઐતિહાસિક મંદિર આવેલું છે. આ મંદિરે દર વર્ષે રક્ષાબંધનના પર્વ નિમિત્તે બળેવનો ભાતીગળ મેળો યોજાય છે. આ મેળામાં અશ્વદોડ યોજાય છે, જેમાં ઘોડેસવારી કરતા હોય છે, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. જો કે બળેવના તહેવારને લઈને વર્ષોની પરંપરા મુજબ ગઢ રામજી મંદિર ખાતેથી સમાવણ સુખડીના પ્રસાદ અને લાકડાના હળ સાથે ગ્રામજનો ચામુંડા માતાજીના મંદિરે પહોંચે છે, જ્યાં હળની જુવારથી હરાજી બોલાય છે અને જે વધુ હરાજીમાં જુવાર બોલે એને આ હાર આપવામાં આવે છે. સાથે સાથે વર્ષોના વર્તારો જોવામાં આવે છે, જેમાં ચોમાસાના ચાર માસના ચાર બળેવિયા બનાવવામાં આવે છે. ચાર યુવકો દ્વારા માટીના ગળા લઈ અને મંદિરની બાજુમાં આવેલા તળાવમાંથી ગળા ભરીને નિજ મંદિરે આવે છે અને ત્યારબાદ લાકડાના હળ ઉપર આ ગળા ફોડવામાં આવે છે અને તેના જે ટુકડા થાય તેને લેવા માટે ભાવિકો પડાપડી કરતા હોય છે, કારણ કે આ માટીના ગળાનું ટુકડાનું વિશેષ મહત્વ રહેલું છે. જે ટુકડા અનાજના કોઠારમાં રાખવાથી અનાજ સડતું નથી, તેમજ આ બળેવિયાઓ દ્વારા જે ગળા ફોડવામાં આવે છે તેમાં વરસનો વર્તારો જોવામાં આવે છે. આમ આ વર્ષે પણ ચામુંડા માતાજીના મંદિરે ભાતીગળ મેળો યોજાય છે અને હૈયાથી હૈયું દળાય તેવી ભીડ જોવા મળી હતી. લોકો મોટી સંખ્યામાં આજુબાજુના ગામોમાંથી પણ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. પાલનપુરના ગઢ ખાતે ચામુંડા માતાજીના પાંચસો વર્ષ જૂના મંદિરે ભાતીગળ મેળો ભરાયો હતો. જોકે દર વર્ષે આ મંદિરે ભાતીગળ મેળો ભરાય છે અને તેમાં વરસનો વર્તારો જોવામાં આવે છે. સાથે સાથે અશ્વદોડ પણ યોજાય છે અને મોટી સંખ્યામાં ભાવિકો આ મંદિરે દર્શન કરવા માટે આવતા હોય છે. ગઢ ખાતે ચામુંડા માતાજીનું આ પાંચસો વર્ષ જૂનું જે મંદિર આવેલું છે તેમાં વર્ષોની પરંપરા મુજબ બળેવનો તહેવાર આવે એટલે મોટો મેળો ભરાય છે અને ગામમાંથી સવામણ સુખડી સાથે ગામ લોકો માતાજીના મંદિરે આવે છે અને માતાજીની સુખડીનો પ્રસાદ ધરાવે છે. સાથે સાથે આ મંદિરમાં વર્ષનો વર્તારો જોવા માટે ચોમાસાના ચાર માસ પ્રમાણે ચાર યુવકો દ્વારા બળેવિયા બનવામાં આવે છે અને તેઓ મંદિરની નજીક આવેલા તળાવમાંથી પાણીના ઘડા ભરી આવી અને માતાજીના મંદિરે લાકડાના હળ ઉપર આ ગળા ફોડે છે અને આ ગળાના જે ટુકડા હોય તેને લેવા માટે લોકો પડાપડી કરે છે, કારણ કે આ ટુકડાઓનું પણ વિશેષ મહત્વ રહેલું છે. આ માટીના ટુકડા અનાજ મૂકવામાં આવે તો અનાજ સડતું નથી, એટલે કે લોકો આજે પણ વર્ષોની પરંપરા મુજબ ચામુંડા માતાજીમાં આસ્થા ધરાવે છે અને આસ્થા પ્રમાણે આજે પણ ભાતીગળ મેળો યોજાય છે, જેમાં દૂર દૂરથી ઘોડેસવારો અશ્વદોડ માટે આવી પહોંચ્યા હતા. ત્યારે આ ઘોડેસવારી જોવા માટે પણ લોકોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. આમ બળેવના તહેવારનું ગ્રામીણ વિસ્તારોમાં વિશેષ મહત્વ રહેલું છે. વર્ષો જૂની પરંપરા ગ્રામીણ વિસ્તારના લોકો આજે પણ જાળવી રાખી છે. ગ્રામજનોનું કહેવું છે કે ચામુંડા માતાજીનું મંદિર પાંચસો વર્ષ જૂનું છે અને આ મંદિર ઐતિહાસિક મંદિર હોય અહીંયા લોકોનો ભારે ઘસારો રહેતો હોય છે.
દર વર્ષે બળેવનો ભાતીગળ મેળો યોજાય છે અને આ વર્ષોની પરંપરાગત રીતે વર્ષનો વર્તારો જોવામાં આવે છે. અશ્વદોડ પણ યોજાય છે, ત્યારે મેળો માલવા દૂર દૂરથી લોકો ઉમટી પડે છે. મહત્વની વાત એ છે કે ગઢમાં વસતા લોકો નોકરી ધંધા અર્થે બહાર વસતા હોય છે, તે લોકો પણ રક્ષાબંધનના દિવસે ચામુંડા માતાજીના મંદિરે આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે.
ગઢ જ્યારે વસ્યું ત્યારથી આ મા ચામુંડા પાંચસો વર્ષ પુરાણા મંદિર છે. આની ખૂબ આગવી ભાતીગળ પરંપરા છે. આ નારિયેળી પૂનમ એટલે બળે ઉજવાય છે અમારે ત્યાં, અને ગામમાં ગામ આખું ભેગું થઈ સુખડીનો પ્રસાદ, સવામણ સુખડીનો પ્રસાદ બનાવે છે, જે વાજતે ગાજતે મંદિરે લાવે છે. અહીં લાવી અને ચાર માસ ચોમાસાના ચાર બળેવિયા બને છે, જે ઘડા લઈ અને પાણી તળાવની અંદર સ્નાન કરે છે અને પાણી ભરીને લાવી માતાજીની પ્રદક્ષિણા કરી અને એને ફોડવામાં આવે છે, વધેરવામાં આવે છે અને એનાથી વર્ષનો વર્તારો જોવાય છે. અને એના જે ઠીકબોરા થાય, કટકા થાય છે, એ કટકા ગામ લોકો પ્રસાદી તરીકે ઘરે લઈ જાય છે અને ધાનના ભંડારોમાં નાખવાથી ધાન સડતું નથી. આ એક અમારી આગવી પરંપરા છે, ગઢની શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીં આ નિમિત્તે બહુ સારો મેળો ભરાય છે, ખૂબ સારા સ્ટોલ લાગે છે. ખાસ જૂનું આકર્ષણ બળેવના દિવસે ઘોડાના દોડે સાર્થક અનુસાર અમારે અહીં અશ્વ દોડ પણ યોજવામાં આવે છે અને ખૂબ આગવી સંસ્કૃતિ, સવારથી સાંજ સુધી પબ્લિકની ભીડ રહે છે અને આસ્થાનું કેન્દ્ર છે ગઢ ગામનું. બોલો મા ચામુંડા કી જય.
આજે રક્ષાબંધન નિમિત્તે શ્રી ચામુંડા મંદિર ખાતે ભવ્ય લોકમેળો યોજાયેલો છે અને આ લોકમેળાનું ખાસ મહત્વ વિશે વાત કરું તો ચાર બળેવિયા છે એ બનાવવામાં આવે છે અને શ્રી રામજી મંદિર આપણું જે ગઢ ખાતે છે ત્યાંથી ખેડૂતો બધા ભેગા થઈ અને હળ લઈ અને અહીંયા આવે છે અને આપણા જ ચામુંડા મંદિરની બાજુમાં એક તળાવ છે, તળાવમાં આ ચાર ઘડા છે એ જઈ અને ત્યાંથી પાછા લઈ અને આવવામાં આવે છે અને મંદિરે પાછી પૂજા કરવામાં આવે છે. પછી આ જે બળેવિયા છે એનું ખાસ મહત્વ એ છે કે આને મંદિરમાં ફોડવામાં આવે છે અને પબ્લિકની ખૂબ જ પડાપડી થાય છે કે એ લોકો પડાપડી થવાનું કારણ એ છે કે આ જે ઠીકરા છે એ ઠીકરા આપણા જે બાર મહિના સાચવવાનું અનાજ હોય એ અનાજમાં જો મૂકવામાં આવે તો અનાજ છે એ બગડતું નથી અને ઘરમાં ખૂબ જ રધી રહે છે. તો આ પવિત્ર શ્રાવણ માસમાં પૂનમના દિવસે અને રક્ષાબંધન નિમિત્તે જે ખાસ અમારા ગઢ ગામે આટલો સરસ મેળો યોજાય છે અને હું પણ છેક કોડીનાર એટલે કે સૌરાષ્ટ્ર સોમનાથની ધરતીમાંથી આવી છું અને આ મારું વતન છે, એટલે ખાસ દર્શન કરવા માટે આવી છું, બધાને મળવા માટે આવી છું. તો આપ પણ આટલા સરસ મેળામાં પધારી અને આ મેળાને જોઈ શકો છો, અહીંયા ખાણીપીણીના સ્ટોલ છે, અહીંયા અશ્વની એટલે કે ઘોડાની દોડનું પણ આયોજન કરાય છે. તો અમારા સોળ ગામ લેવા પાટીદાર જે સમાજ છે એના તરફથી આ સરસ મજાનું ચામુંડા મંદિરનું નિર્માણ કરેલું છે અને આ મંદિરનો લાભ છે એ બધા લ્યો એવી આશા રાખું છું. ધન્યવાદ.
આ પાલનપુર તાલુકાનું મોટામાં મોટું ગામ એટલે કે ગઢ. આ ગઢમાં પાંચસો વર્ષ પુરાણું જૂનું મંદિર એ ચામુંડા માતા અને એમને અમથેડ માતા પણ કહેવામાં આવે છે. આ અમથેડ માતાનો ઇતિહાસ જે લોકો કહે છે પ્રમાણે, કારણ કે અમને ખબર નથી, પણ જે લોકો અને લોકોના દ્વારા કહેવામાં આવ્યું છે કે એ ચમત્કારિક એના મંદિર કહી શકાય એવું મંદિર છે. આ મંદિરમાં દર મહિના દિવસે સારો એવો મેળો ભરાય છે. ત્યાંથી ચાર બળેરિયા, ચાર મહિના સવારે ચોમાસાના ચાર મહિના ચાર સવારિયા, આ સવારિયા તળાવ માટલા લઈને તળાવમાં જાય, તળાવમાંથી માટલું ભરી અને મંદિરના ચોગનમાં આવી અને માટલું પડે, એનામાંથી આવતું વર્ષ જોવરાય છે કે આ વર્ષ કેવું આવશે. અને બીજું આ માતાજીનું એક ગામના મંદિરમાંથી વરઘોડો નીકળી અને સુખડી અને સાથે લકડાનો હોળ, અને એ હોળ સાથે અહીંયા ઝાડનો ચઢાવો થાય છે કે વધારે વધારે ઝાડ કોણ બોલે અને આ હોળ કોણ લઈ જાય, એના વિશે પણ આ ખૂબ એક આ ચર્ચાસ્પદ આ એક ઇતિહાસ છે. પણ સાથે ગામની પ્રજા પણ એવી છે કે જબરજસ્ત એને સમર્થન આપી અને આ ગામના લોકો ઉત્સાહી અને ચામુંડા માનો જય જયકાર થાય. ચામુંડા માતા આખા વિશ્વ પ્રખ્યાત છે, પણ ચામુંડા માતા આ ગઢના ચામુંડા માતા અંથેડ માતા જો પ્રખ્યાત થાય એ માટે તમામ ગામ લોકોના, મીડિયાના, બીજા પ્રજાના બધાના પણ આ સહયોગથી આ કામ ચાલે છે. અસ્તુ ભારત.